શું કરે લે? ઓય લે, આ ખાટલો ને બાટલો તું તોડી નાખે કહું. એ પણ મોય ખબર નહીં પડતી. માગી જા. એ કહું પાછી વળી એનો. તમે પાણી લાવજો.
આયો. લો.
લે, ચમનું ચાલે તારું પરીક્ષા?
સારું ચાલે.
સારું ચાલે ને?
હા.
પાસ થઈ જા, બરોબર?
અને પછી
પછી તું પાસ થવું ને જે કહું એ લાવી આલું, બરોબર?
હા, બાઈક લાવું, લઈ આવી.
બાઈક ને બાઈક લાવી આલે એક ગોડા. બધું આપણા હાથમાં જ છે હો ને. અને આ જો આલજો એક અને સીધો બે હ.
રવા દો ને.
અરે તું ના આલું તો હું આલું. આમ ચોટે નહીં બે નો આમ આખું આમ ખબર નહીં પડતી. ગમે એટલું બોલે ને તો એને ખબર નહીં પડે. હારું ગોડો હો. આ ગોડો ને એનો છોકરો ગોડો, બેમાં એકે ના બુદ્ધિ હ નહીં.
બાપા, પાણી પીવું હે?
બિહારને એક જપીને ન બિહારનો આમ નાખો માખો.
જો આ શું
આવું કર્યું. પાણી કોને કીધું પાણી ભરલાવાનું? તને કીધું કોને પાણી ભરલાવાનું? નહીં પીવડાવવાનું પાણી. પાણી ખબર નહીં પડતી.
આ શું બધું કરો,
ને રવા દો બાપા મારા.
તું આને પકડ ને, આને પકડ ને તું.
રવા દો.
અંબે ના
યાર, યાર, રવા દો મારા બાપા.
ખબર નહીં પડતી. એને એક વાર બેહા ના તારા બાપા.
એ ગાડી.
તું ગોડો ને તારા બાપા ગોડા.
લે.
બે દે
લે, ખાટલા બીજા. લે. લે, રવા દો મારા બાપા.
એના ખાટલામાં તો બેહાના ભૂઈ નાખી ને નાખ.
લે.
બે જણા એક પડી રહેજો.
આવતી જ નહીં જાય. શું કરે જોજો, ઓલાનું બંધ હો જોજો.
અને માયું અને માયું.
એ કેમ યાર બેહાડી રાખ્યો યાર આને?
જુઓ તો ખરા આના નાટક.
માયું
મારા બાપાને માર્યા મારા કાકાએ.
માયું
મારે તમે અમને
ના ભાઈ, માર્યો નહીં તને.
મારે મને આ છોકરાએ મને વેજો રહ્યો.
હવે કશું માર્યું નહીં. ચો માર્યો તને મેં?
માયું અને માયું
ચો મારી? જો આ જો,
ખોટે સાચું કેટલા પડ્યું
સાચું બોલું, આમને મારે પણ મને મારે.
કશું માર્યું નહીં ચોય.
કશું માર્યું નહીં એમ.
યાર, આવું મારવાનું હોય, ધ્યાન રાખવાનું હોય થોડું.
એટલે મારું હોત માર
ખાટલામાં બેહાડો ને આવી રીતે સારું લાગે. ઘર વખતે તો ગમે તો મેળ દીધો એને.
ચાલો બે આવીએ.
બિહાડી હા.
વડો વડો વડો.
બે હાલો, બીજું
માયું
મારે મારો મારો મારો.
હા, મારે.
અને માયું.
એને મારો.
હા, હરખા બેસી જાઓ હો.
આપણા ભાઈ નું થોડું મગજ નહીં ને થોડો ગહારો બેઠો પડે.
બેહો ને તમે.
ના ના, બે હો,
બેહા બેહા.
બેહો બેહો.
બે બે જાય
ધ્યાન રાખવાનું યાર થોડું.
આ બંદૂક લાવો.
બંદૂક મેલા દે.
લાવ લાવ, એ લાવ, મારે મૂકી દો.
મારું કીધું તો માનતા જ નહીં હો.
ખાધ્યો sattubha? ખાધ્યું બાકી?
જો આ શું કરે.
ખાધ્યું કે બાકી?
ખવડાવ્યું એમ તો, ખવડાવ્યું ખવડાવ્યું.
ખવડાવ્યું ને?
નીરો
હરખી રીતે બેહાડો, હું બહાર જઈને આવું, મારે થોડું કોમ એટલે.
હા, વાંધો નહીં, આવજો તાન.
હા.
હા, શું કરે? હ,
ગાડી ખોલો.
જોતા જો અહીંથી આમ પેલા જયા જ્યાં ને
લે રવા દો, લે રવા,
પેલા નાના તમે શું કરતી હતી? હા,
લે રવા દો, મારા બાપા ના મારજો.
આવજો ને, આગો બેહાડજો.
યાના
અને તને મારે તું ને મારે
લે,
અને માર માર ને હું કહું ને એક માર માર નાખ ભૂઈ.
બાપા ના માર્યો. લે રવા.
બે બાપ દીકરો હોય ને. તું ચોટી ગયા ને.
યાના
નીકળો
મેકા
નીકળો, ચલો નીકળો, લઈ જા ને, લઈ જા.
લે બાપા,
યા આપણે ચંપલ ના બંપલ જોન શું કર્યું?
થોડી વાર પેલા એમાં તો માથે ચડી ગયા આપડા.
જબ્બર મોણો.
એ બધું ના આખો મારી બધું.
અલે છોકરા, અડધી રાતે ચો હેડા તમે?
મારા કાકાએ અમને તગડે મારે, જો મારા બાપાને માર્યા, મને એ લાફન બાપા માર્યા,
રમતું મિલકત વાપરી રહ્યો લાગે હે ને?
એવું જ લાગે.
ને સતુભત બહુ વાગ્યું તમને તો.
બહુ વાગ્યું ને.
ને મારું હારું આ તો ખોટું થાય હો. એમ કે રમતું મારો બેટો મિલકત વાપરી રહ્યો લાગે મને. મારા ભગુભાઈને કહેવું પડશે, કોઈ એમના જોડે જવું પડશે મારે. તો હું જઉં ભગુભાઈને કહું કે ભાઈ આ બધું ખોટું ચાલે છે, આપણે બે જઈએ તો બધું કંઈક સમાધાન કરાવીએ.
ઓહા, ઘરની બહાર ના નીકળતો, લોક મારી છે. દૂધ લઈને આવું હું, ભૂલી જાઉં તે. ઘર લઈ જતો તોય ભૂલી ગયો. હવે આ મારે ધક્કો નહીં ખાવાનો? નકર હવારમાં ચા શાનો પીએ?
એટલે ભગુભા,
અરે ઓ ગટુભા બોલો ને.
એટલે તમે કોઈ વાપર્યું?
હું તો ચો વાપરું, આ બિયાલ ઘેરથી ને દૂધ લેવા જતો બોલો.
અને પેલો રમતું ભાઈ નહીં, ગોડો હતો એ, ઓ એને માર્યો હ.
હા, પેલો ગોડિયો
ઓહો, ગાલ હુજી ગયો, પગે વાગ્યું છે.
ના હોય. ઓહો, તેમને પેલો જે બીજો વચ્ચો ભાઈ રહ્યો એને કેવું તું કીધું?
આ પેલા બકુલભાઈ ના, એમને તો મેં નહીં કીધું, પણ હું શું કહું, તમે ને આપણે બે જઈએ બરાબર, તો જવું પડશે, કેમ કે યાર આ ખોટું થઈ રહ્યું છે યાર.
હા, કીધું તમે? હા, જવું. આ રમતું તો વિચિત્ર થઈ.
આ રમતું બધી મિલકત વાપરી ખાઈ.
પેલો મારા જોડે જે જમીન ના આવી એમાં શેર બારું કરેલું તો મારા જોડે બાકી તાણ.
ઓહો ઓહો ઓહો, ના હોય. એટલે રમતું તો પહેલે એવો જ છે યાર.
એટલે આ એના ભાઈને તો ના રહેવા દે આર્યો. આ બધું બથાવા માંગે, તમને ખબર હે?
પણ ભગુભા આવું ના કરવું જોઈએ.
ના, નહીં બથાવા દઈએ. હેડો આપણે જઈએ, બરોબર ને?
ના ના, હું શું કહું ભગુભા, ધીમે હેડો તમે યાર, બહુ ઉતાવળ કરો.
હા, એટલે આ ફોડો મારે યાર, મને એવું લાગ્યું કે હું દૂધ લેવા જઉં. હવે હા,
હું શું કહું, આ બધું ખોટું થાય છે. પેલા ગોડો છે, પેલો રમતું બધી મિલકત વાપરી ખાઈ ગયો અને હવે ગોડાને તગેડી દીધો રાતે.
એ નહીં, એ ગોડાને છોકરો નહીં.
હા, છોકરો છે પણ એને ઓછી બુદ્ધિ છે,
હા, કાલ ઉઠીને આ મને ખબર હે છોકરાના મોસી બુદ્ધિ, પણ કાલ ઉઠીને એને બધું પરિણામ બહેણાવું પડે. હા, ગોડો હત કે થોડો રખડતો મેલ દેવાય, બરોબર?
પરણાવો જ પડશે ને તાન. હા, ના મકાય ને યાર, ખોટું યાર કહેવાય.
આપણે કહીએ હેડો ને તો એમના ભાઈને બધું, એટલે એમના ભાઈ ઘેર તો હશે ને,
આ કેવું જ છે એ તો હવે જોવું પડશે. હવે આપડે થોડી ખબર હોય કે ઘેર હોય.
નકા ભજન ના શોખીન પહા.
ભજન ના શોખીન છે?
હા, ઓ
ના હોય. અરે બકુલભા તો બાર જ છે.
હેડો હેડો કહીએ. લે બકુલભા,
ઓ બકુલભા,
એ આવો આવો.
લે બુડો કઈ જોણ્યું?
તો જોણી તમે?
શું જાણવાનું?
આ પેલો આ તો મને આમને કીધું
એટલે આપડે પેલા રમતુજીના ભાઈ નહીં, પેલા ઘોડા
તમાર ભાઈ
હા માર ભાઈ
તમાર ભાઈ? હા, એ તો મારે હા બરોબર રમતુજીએ તો રાતે જતા હતા તે પછી મેં એમને કીધું સતુબાન,
ના હોય. અરે અભી હાલ તો હું એમને બેહાડી ના આવ્યો.
અરે ના, મારી કાઢી મૂકે છે એમને તો છોકરાને બે નહીં તો.
કે મારીને કાઢીને હવે આવા ગોડાના અડધી રાતે ગોતવો છો.
હું અવળે જ જઈને આવ્યો, ખાટલામાં બેહાડ્યો, બધું સમજાયું અને પછી મારે બહાર જવાનું એટલે બહાર જઈને અભી હાલ એક્ટિવા ઠોકીને હું ઊંઘવા જ જઉં.
એક કામ કરો, હેડો પેલા પેલા ગોડાને ગોતીએ.
હા હા, સાચું કહીએ હો.
પાછું કયો હતો?
એક કામ કરો, પેલા ગોડાને ગોતીને પછી રમતું જોડે જઈએ.
હા, પછી પછી રમતું જોડે જઈએ.
છે બાજુ જાય સતુ પછી બાજુ જાય.
એ કઈ ઓમ જતા હતા.
ઓમ ઓમ.
પણ ભૂલો તમારે તરત મને ફોન કરી દેવાનો હતો એમને જોયા ને તરત.
અલ્યા પણ એ માર જોડે આયા.
એટલે તો મેં ભગવાન કીધું.
સારું હેડો હેડો, એમને હું દેવ પેલા.
હેડો ગોતવા જઈએ, હેડો.
લે અહીં તો બેહો બાપા, હેડો ના હેડો, અહીં નહીં, આ માટી નહીં, હેડો અહીં નહીં બેહું, હેડો આમ હેડો, અહીં નહીં બેહું આપડે, હેડો.
મારું.
મારા બાપા તો ગોડા હ ને મારી તો ઊંચા નહીં થાય, કોકને બોલાવવા પડે. એટલે બકુલ બાપાને બોલાવા થાય.
મને બકુલભાઈ એ ગટુભાઈ એ બાજુ.
નહીં દેખાતા બધું તો યાર.
હા,
અરે ના, એ આ બાજુ નહીં એ તો.
અને આ બાજુ નહીં. એક કામ કરો, આપણે આ શેરી પકડીએ, જો એ રસ્તામાં ચોક હોય તો.
હા હેડો તો. હા હેડો.
એટલે તમે વાત કરીને મારો અડધો જીવ ભરી ગયો યાર.
અને આ પણ શું કરીએ યાર ભૂડો, એ રમતું ને ખબર પડે કે નહીં?
બાપા તમે
જબરું કર્યું યાર. નહીં આવા આવા આવી રાતના ગોતવાના
કદરું કર્યું.
લે બાપા તમે મળી ગયા ને?
તો.
એટલે છોકરા, તાર કાકાને ચો મૂકીને આવ્યો તું?
હા, એ પેન માટીના ઢગલામાં
એટલે એ શું કરે લે?
ચો મૂકીને આવ્યો માટે?
એ નતા આવતા, હું મારે ઊંચા નતા થતા.
હા તો હારું હારું હેડો, અમે આવીએ
હવે તું એકલો મેલવાનું નહીં
હેડ
અમે આવીએ.
આવવાનું, હેન બતાય ચો ઘડી,
હેડ હેડ. એ અડધી રાતે એવા ગોડાને એકલો મેલી નવાય? ગમે તેમ તો આપણો ભય છે. ઓહો,
હેન જલ્દી ચો ઘડી બતાય.
શું ગાડી છે?
લે આ રે
અરે એ
આ બે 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 જો.
જો આ મારા બાપા.
અરે sattubha, તમે તો હમણાં જ મળ્યા હતા મને.
એ નહીં, આ બસ
ભાઈ
એ મારે તમને મારે બતાવ,
મારે
એક કામ કરો હવે, એ તો બધું હવારમાં બધું કરશું.
બતાવ બતાવ.
અત્યારે આપણે એમને ઘેર લઈ લો.
હેડો ઘેર. ના ના, તમે હેડો ઘેર, પીસો નહીં, હેડો ઘેર.
હા
આવા ગોડાને મારીને કાઢા ને એનું તો ભગવાન કદી હારું ના કરે.
એટલે ગોડન બોડન પણ ગમે તેવો ભાઈ છે આપણો,
કદી ના સારું થાય ભાઈ.
હા, એ નહીં, એ રમતું કશું ખબર પડે કે?
એટલું ના ખબર પડે એને?
ભાઈ રમતું હવે મિલકત ખાઈ રહ્યો ભાઈ.
હા, ક્યાં જઈને એમને ખવડાવીએ બવડાવીએ તો બધું
અલે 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 અવાજ અલે
ખવડાવ્યું નહીં લાગે.
બધું નાખો ને.
નાખી દો.
આ બધું મારી નજર બહાર જ રાખ્યું છે એમની આખી જિંદગી લાગે.
હા
આ બકુબાને તો ખબર જ નહીં પડતી કઈ, પણ sattubha જોડે એવો વ્યવહાર કરવો હોય ને કે બકુલજીને ખબર જ ના પડે. sattubha ગોડા, એમનું બધું હાથમાં મારા જ આવવાનું હોય. બકુલજીને ખબર પડવા દેવી નહીં, કશું વ્યવહાર આપવો જ નહીં. જો ઊંઘ આવી, લાઈ ઊંઘવા દેવા થોડી વાર. એ રોમ.
અરે હું કહું બકુલબા, એક કામ કરી, ગટુબાના અને સતુબાના એના ઉભા રાખીએ અને આપણે રમતુજી જોડે આપણે બે જઈએ, બરોબર?
તમે બેજો બેજો બેજો.
શું થયું જાણતા તમે આમને હાચો જો
મને શું જાણવા મળે
હા હા, હું હાચું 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 પકડી રાખજો.
જતા ના રે. ઓર છોકરા પકડી રાખજે. હેડો.
અત્યાર લગીન ચમકે બધું મારી નજર બંધ જ રાખ્યું છે એમને.
એટલે આ તો હજુ તમને ખબર નહીં, કાલ પણ મારા જોડે બાગ્યો ઓ, એટલે મારા એને બનતું નહીં.
ના હવે.
આમ તો જો.
એ આમ તો બધા
બકુલજી તમે આવો આવો.
ઓહો,
ચમનું બે આવો ને.
હા મજા આપડે કેવું હોય.
બેહું નહીં, આપડે પેલા ભાઈ તો આજે સતુભાઈ
હશે ચોક,
હશે ચોક એટલે
હશે ચોક, મને ખબર નહીં, હું તો ઊંઘી રહ્યો હતો.
એ
તો તમે ધ્યાન રાખવાનું નહીં કીધું એમને?
અરે આ ધોન જ રાખવા એ જ બે હતા, પણ હવે ખબર નહીં એમના છોકરો બે હવે ચોક નીકળ્યા હે.
સતુભાનું નહીં, એમનો છોકરો ચો
એમનો છોકરો હવે એમનો છોકરો બે ચોક જ્યાં હે વળી.
એ એમના છોકરા તમે તમારા ઘેર નહીં ઊંઘાડતા?
અરે આ જ બેહી રહેતા,
પણ એને ચોક જ્યો તો તમને ખબર હે ને?
ઓમ જતા હતા બે જણા.
હવે રવા દો, રવા દો, બનાયા વગર.
અરે સાચું કહું, બે જણા ઓમ જતા હતા.
ભાઈ મારી વાત સાંભળો, આમ જયા કે કાઢી મેલા તમે?
જયા.
મારા નહીં એમને તમે
ના ભાઈ, હું કહું મારું, એ તો મારા ભાઈ છે.
ભાઈ છે એમ ને?
હા
ગટુભાઈ રહેતા હોય એમના બાજુ.
આ કોણ આવ્યું જો?
એટલે રમતું હવે વાપરી કાઢ્યું બધું સતુભાનું.
હા,
એક કામ કરો, ખાટલામાં બેહાડો એમને, તમે આમ આવો સાઈડમાં.
બેહો બેહો બેહો.
એ બેહવા નહીં, હું ભરો તમે બે છોકરા
અરે બેહવા દો ને. પણ હું થઈ એમ તો કયો મને.
અહીં આવો, બતાવો તમને શું થયું. આ બધું શું છે? આ પેલા છોકરાને બોલાવ્યું કોને મારી બધું?
આ બધું શું અરે આ કોને માર્યું તમને?
હવે તમે અમને ઠકાવશો નહીં, બધી ખબર પડી જશે અમને, બરાબર? આ તાર અડધી રાતે મારીને કાઢી મેલ્યા તમે, અમને શરમ નહીં આવતી તમને?
જા છોકરા, આપણે અંદર જઈને હુઈ જા.
આ જો શું કરા.
લે લાવો વાંચે લે પૂરું.
એટલે પણ એના મગજ નહીં, થોડું ઓછું છે એટલે ખબર છે.
અરે બપુજી, હાવ આવું ના હોય યાર,
પણ ના હોય તે એના ભાગનું તમે વાવવા માંગો છો ને, લે લેવા માંગો છો ને,
બધું લઈ લેવા માંગો છો તો?
ગમે તેમ હોય પણ આપણો ભાઈ છે એટલી તો તમને ખબર પડવી જોઈએ.
તમને નહીં પાલતો તો એમના ભેગા જતા રે રહેવા.
હા, બકુલજી ના હાલ દો તો બકુલજી લઈ જશે.
હવે હે ને પછી હું અમને તમારા જોડે રહેવા દેવાનો નહીં, હમણાં મારા જોડે જ રાખવાનો છું.
લઈ જાઓ
હા તે હું લઈ જ જવાનો છું. અને એવું ના રાખતા કે એમની મિલકત લેવી છે, મારે જરૂર પડે ને તો મારા ભાગનું વાપરી કાઢે, પણ તમારા જોડે હવે મારે નહીં રાખવા એમને.
ભાઈ ગોંડો હતા, હાચવતા નહીં આવડતું. લઈ લે હેડો ગોકુળ બાપરે.
તો કેટલો હાચવવાનો
હા તો મને હારે તું અત્યારે ખબર
અલ્યા પણ હાચવવો પડે,
આપણો ભાઈ છે તો હાચવો જ પડે ને તાન.
પડી.
દોયડે બોધો ના રહેતો હોય તો આ મારીને કાઢી મેળવાનો.
તો
મારા આગળ તો તમે બહુ સારા થાવ છો, આ તો બધું પીઠ પાછળ ખબર પડે મને આવી બધી.
હેડો હેડો લઈ લે આમ.
ચલો આપડે ચલો,
લઈ લે લઈ લે.
પેલા છોકરાને બોલાવી લો, એને લઈ જાઓ માગે. એ છોકરા મારે તું તે માગે ને એટલું મગજમાં રાખજો, ઉપર વાળો લાકડી નહીં મારતો, કરેલો કરમ બધો એ જ ભોગવવાનો થાય છે.
સાચી વાત છે.
ચલો આપડે હે છોકરા, આટલો માર ઘેર લઈ.
ભગવાને તમને ખાવા આલ્યું પણ તમને ખાતા ના આવડે.
તમને આમ કયો તમે
એટલે બુડો તમને ખબર નહીં, તમારો ડોહો બધી જમીન પેલા ગોડાના નામે કરીને ગયો હ.
શું વાત કરો તમે?
હવે ભોગવા તાણ તમે બધું.
અરે રે રે, શું કરી દીધું મેં? આવી પેલા ખબર હોત ને તો અત્યારે તો હું એને એવો રાખ્યો હોત ને. પણ હવે શું કરું, જે થવાનું હતું એ થઈ ગયું, ભોગવવું પડશે હવે. હવે શું થઈ ગયું એ થઈ ગયું, હવે ઊંઘવા દે.
હા, મારું T4T. હા હા, મારું તાજપુર.